બસ સમયને સમયસર સાચવી લો સાહેબ, બીજું કંઈ પણ સાચવવાની જરૂર નહીં પડે. પિતાનું મૌન જો તમે સાંભળી લેશો તો દુનિયાના મહેના સાંભળવાની નોબત ક્યારેય નહીં આવે. જિંદગીના અમુક વળાંકો એવા હોય છે જ્યાં સમજણ અને સત્ય હોવા છતાં નિર્ણય લઈ શકાતો નથી. જીવનમાં જો આગળ જ વધવું હોય તો ગઈકાલના દર્દને તમારા આજની તાકાત બનાવી લ્યો. કોઈ પણ લક્ષ્ય માણસના સાહસથી મોટું નથી હોતું. હાર તેની જ થાય છે જે મેદાન છોડી જાય છે. જ્યારે સમય અને નસીબ તમારી સાથે હોય ને, ત્યારે રમતની દરેક બાજી તમારી હોય છે સાહેબ. જેની જરૂર નથી એ વસ્તુનો મોહ ન રાખો સાહેબ, નહીતર એક દિવસ જેની જરૂર છે એ વસ્તુ વહેંચવી પડશે. જીવતા જો આવડે તો સો વર્ષ જીવી જવાય છે, બાકી તો રોજ સાંજ થતાં જ થાકી જવાય છે. મહત્વનું એ નથી કે તમારી ઉંમર કેટલી છે, મહત્વનું એ છે કે તમે કઈ ઉંમરના વિચાર રાખો છો.